વિડીયોમાં તમે જે આઈસર ટ્રેક્ટર જોઈ શકો છો, આ આઈસર ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈઓ, વિડીયો છેલ્લે સુધી જોજો, જેથી તમને ટ્રેક્ટરની બધી માહિતી મળી જાય. અને તમે મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી કરી દેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો આવતા હોય ચેનલ ઉપર એ તમને મળી જાય. તો વિડીયો છેલ્લે સુધી જોઈજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વાત કરીએ આઈસર ત્રણસો અડસઠ ટ્રેક્ટરની, તો તમે વિડીયોની અંદર જોઈ શકો છો, એકદમ ટીપટોપ કન્ડિશનમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. સારી કન્ડિશનમાં સાચવેલું ટ્રેક્ટર છે. બાકી કન્ડિશન તો વિડીયોની અંદર તમે જોઈ શકો છો, ફૂલ કન્ડિશનમાં તમને આઈસર ટ્રેક્ટર જોવા મળી જાય છે. મોડલની વાત કરીએ તો મોડલ છે બે હજાર વીસનું. ટ્રેક્ટરનો વીમો પાર્સિંગ ચાલુ જોવા મળશે, વીમો ચાલુ છે ટ્રેક્ટરમાં. બાકી તમે વિડીયોની અંદર ટ્રેક્ટર તો જોઈ શકો છો, સાઈડ ગિયરમાં તમને ટ્રેક્ટર જોવા મળી જશે. જે આઈસર જોઈ શકો છો તે તમને સાઈડ ગિયરમાં જોવા મળી જાય છે. મલ્ટી પીટીઓમાં ટ્રેક્ટર છે. તમે જે આઈસર જોઈ શકો છો તે મલ્ટી પીટીઓમાં તમને ટ્રેક્ટર જોવા મળી જશે. સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે, સાચવેલું ટ્રેક્ટર તમને જોવા મળશે. પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં ટ્રેક્ટર છે. બાકી ટાયર તમને મીડિયમ કન્ડિશનમાં જોવા મળી જાય છે. ટાયરોની કન્ડિશન પણ વિડીયોની અંદર તમે જોઈ શકો છો. સારી કન્ડિશનમાં અને સાચવેલું ટ્રેક્ટર તમને ખેડૂત ભાઈઓ જોવા મળી જાય છે. ખેડૂતો માટે બેસ્ટ ટ્રેક્ટર છે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લે. વાત કરીએ કિંમતની, તો કિંમત ભાઈએ રાખેલી છે ચાર લાખ અને પચીસ હજાર કિંમત અંદાજિત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે. જે કોઈ ખેડૂત ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જશે એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. તો જે કોઈ ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની કન્ડિશન ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકશો. તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો. જતાં પહેલાં તમારે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેવો, જેથી ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ટ્રેક્ટર તમને ગામ યાજપુર, તાલુકો ઉના, જિલ્લો ગીર સોમનાથ અને દિવ્યેશભાઈ પાસે આઈસર ટ્રેક્ટર જોવા મળી જાય છે. દિવ્યેશભાઈનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં નીચે જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને આઈસર ત્રણસો અડસઠ ટ્રેક્ટર લેવું હોય તો દિવ્યેશભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ તમે ટ્રેક્ટર લઈ શકશો. તો વિડીયોની નીચે તમને તેનો નંબર જોવા મળી જશે, તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો.